નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
આજરોજ મત વિસ્તારના માર્ગ વિકાસને નવી દિશા આપતા બે મહત્વપૂર્ણ રસ્તા કામોની શરૂઆત તથા વિકાસ કરવામાં આવી રહ્યા છે. આંકવીથી માનપુરા સુધીના 2.23 કિલોમીટર લાંબા રસ્તાનું 80 લાખના ખર્ચે રીસર્ફેસિંગ, ડામરકામ અને રોડ ફર્નિશિંગ સાથેનું કામ હાથ ધરવામાં આવ્યું છે, જે મુસાફરીને વધુ સુરક્ષિત અને સુગમ બનાવશે. સાથે જ આંકવી મહાકાળી આશ્રમથી સિદ્ધપુર મેળોજને જોડતા 1.50 કિલોમીટર લાંબા રસ્તાના 165 લાખના ખર્ચે ખાતમુહૂર્ત સાથે વિકાસ કાર્યની શરૂઆત કરવામાં આવી, જેનાથી ધાર્મિક તથા ગ્રામ્ય વિસ્તારો વચ્ચેનો સંપર્ક વધુ મજબૂત બનશે અને વિસ્તારના સર્વાંગી વિકાસને વેગ મળશે. તેમજ ગામના સર્વાંગી વિકાસ તરફ વધુ એક મહત્વપૂર્ણ પગલું તરીકે 45 લાખના ખર્ચે નિર્મિત નવીન બોરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ બોરથી સ્થાનિક રહેવાસીઓને પીવાના પાણી તથા રોજિંદી જરૂરિયાતો માટે પૂરતું અને સુલભ પાણી ઉપલબ્ધ થશે. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી દક્ષાબેન રાજુભાઈ પટેલ, શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી રણજીતસિંહ ઠાકોર, શ્રી મુકેશભાઈ ચૌધરી, શ્રી દિલીપજી ઠાકોર, શ્રી જશુભાઈ પટેલ, શ્રી વિક્રમસિંહ ઠાકોર, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી શૈલેષજી ઠાકોર મેળોજ, શ્રી વિજયભાઈ પટેલ, શ્રી પ્રહલાદભાઈ પટેલ માજી સરપંચ, શ્રી બાબુભાઈ પટેલ વાઇસ ચેરમેન APMC, Shri Kantibhai Patel director, Shri Manilal Patel, Shri Rajubhai Patel, Shri Hiralal Patel, Shri Manaji Thakor ઉપસરપંચ, શ્રી ડાયાભાઈ પટેલ, શ્રી સનાજી ઠાકોર પૂર્વ સરપંચ, શ્રી ભરતભાઈ નાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઐયુબભાઈ છુવારા.